અને આજે જે લિંક જાહેર કરવામાં આવી છે એ ઇન્ડિવિજ્યુઅલ માર્કની જાહેર કરવામાં આવી છે. ખરેખર એને પીડીએફ જાહેર કરવી હતી. જે એક લાખ સિત્તેર હજાર ઉમેદવારો પાસ થયા છે એ તમામ ઉમેદવારોના માર્ક જાહેર કરવા હતા અને બધા જ લોકો માર્ક જોઈ શકે, કેટલા નોર્મલાઇઝેશનમાં વધ્યા, કેટલા નોર્મલાઇઝેશનને કારણે ઘટ્યા, એ બધું જ ખબર પડી શકે.
હમ
હવે એ સ્પષ્ટ થઈ ગયું છે કે આ સીબીઆરટી પદ્ધતિ એ કોમ્પ્યુટર બેઝ રિક્રુટમેન્ટ ટેસ્ટ નથી, આ સીબીઆરટી પદ્ધતિ એ કૌભાંડ બેઝ રિક્રુટમેન્ટ ટેસ્ટ છે.
હમ અચ્છા.
હવે ખબર પડી વર્લ્ડની રેન્કિંગમાં કરપ્શનમાં આપણા દેશની રેન્ક કઈ છે. ચેક કરી લેજો ખાલી ડેટા ઉઠાવીને. આ ભાઈ વર્ષોથી ચાલે છે ને હજી પત્યું નથી. આ પૂરું થશે એટલે પાછું કન્ટિન્યુ થઈ જશે.
તો હવે વિદ્યાર્થીઓ શું કરવાના? કારણ કે હવે તો જેના નામ આવી ગયા છે પચીસ ગણામાં, એ લોકો તો એવું જ વિચારશે કે અમે કેમ આંદોલન કરીએ?
હા, સાચી વાત છે. એટલે અત્યારે આ જે પચીસ ગણાના નામ જાહેર કર્યા.
કારણ કે સંખ્યા બી જોઈ લો કે પહેલા સ્ટુડિયો ભરાઈ જાય એટલા લોકો આવતા હતા, અત્યારે ચાર લોકો જ આવ્યા છે.
હા.
Of course madam, end of the day હરેક માણસ પોતાનું વિચારશે અને સરકારમાં બેઠેલી હાઈ લેવલની બોડીઝને એ બધી ખબર પણ છે કે કઈ રીતે એક જૂથને તોડવાનું છે. એમના પાસે ઇન્ટેલિજન્ટ બોડીઝ પણ છે, એમને રાય આપવા માટે પણ એજ્યુકેટેડ માણસો પણ અલગ છે કે જે કહે છે કે અહીંયાથી અહીંયા આ ડિસિઝન લેવાથી આટલો તમે કટ કરીને આટલા લોકોને અલગ કરી શકો છો. તો યસ, હજી એવા ઘણા ડિસિઝન લેવામાં આવશે જેનાથી અમુક જૂથ અલગ પડી જશે ને હરેક ઇન્ડિવિજ્યુઅલની થિંકિંગને ટાર્ગેટ કરવામાં આવશે. લાઈક કોઈક છોકરાને હોય કે ભાઈ મારે જ નામ આવી ગયું, નીકળ, એની પર્સનલ નીડ સેટિસ્ફાય થઈ ગઈ, બીજું નોકરી મળી જશે, પાસ થઈ ગયું એવું એને લાગશે, કારણ કે હજી આગળના બાપુએ કીધું એ પ્રમાણે ટેસ્ટ બાકી છે ફિઝિકલ ને એ બધા, પણ એ છોકરાને એવું લાગશે ઠીક છે પાસ થઈ ગયો ભાઈ. ભાઈ હોઈ શકે ફિઝિકલમાં તમે ફેલ થઈ જાઓ, બાપુએ કીધું એ પ્રમાણે. બીજી વસ્તુ, બીજો છોકરો હોય ભાઈ જે થાકી ગયા હોય, body type, biological clock. Third, જેની કોગ્નેટિવ એનર્જી બહુ લો લેવલે આવી ગઈ હોય તો એનું બ્રેઇન ટાયર્ડ ફીલ કરશે અને તે એક્સ્ટ્રા સ્ટેપ્સ નહીં લે આગળ આવવા માટે. તો હરેકને ઇન્ડિવિજ્યુઅલ લેવલે પ્રોબ્લેમ થશે. તો આના અંદર તમારે મોટિવેશન ને will power પણ હાઈ જોઈએ કે કેમ લડાઈ કરી છે. તો ઓલરેડી એ છોકરાઓ આમાંથી બહાર નીકળવાનું ચાલુ થઈ જશે જેની will power બહુ સ્ટ્રોંગ નહીં હોય, અને આ ગવર્મેન્ટની અમુક ઇન્ટેલિજન્ટ બોડીઝને ખબર પણ છે. ઓકે, સો યસ,
હા, એ સાચી વાત છે. આ સરકારે અને જે પચીસ ગણાના નામ બહાર પાડ્યા ને, પહેલાં છ હજાર પાંચસો અઠ્યાસી અમારા સામે હતા, અત્યારે વીસ હજાર ઉપરના વિદ્યાર્થીઓ અત્યારે અમારી સાથે છે. એટલે આમાં સરકારે ને જે ભરતીના અધ્યક્ષ છે ને, એમને કેવું કર્યું છે કે એમની હિસ્ટ્રી બહુ વાંચી લાગે છે.
હમ
એટલે જે અંગ્રેજો કરીને ગયા છે ને, એ અત્યારે બી એ લોકો કોપી કરી જ રહ્યા છે કે ભાગલા પાડો ને રાજ કરો.
નોટ ભાગલા પાડો, નોટ રાજ કરો, પ્રોપર પ્લેનિંગ હોય છે મેડમ આમાં.
નોટ હિસ્ટ્રીથી ઇન્ફ્લુઅન્સ થઈને ડિસિઝન નથી લેતા. અમુક વાર ડિસિઝન છે ને હ્યુમન બિહેવિયરને ઓબ્ઝર્વ કરીને લેવામાં આવે છે. ગુજરાતના હવે આટલા બધા છોકરાઓ સરકારી પરીક્ષાના પાછળ આટલું એફર્ટ્સ મારતા હોય તો એમની પાસે એક આંકડો છે કે આટલા લોકોને પરીક્ષાની જરૂર છે. એમાંથી દસ ટકા ચાલો એમને મોજ મસ્તીમાં એક્ઝામ આપી દીધી, એવા છોકરાઓને અલગ પણ કરી દીધા, ઠીક છે. હવે હોઈ શકે કે નાઇન્ટી પર્સન્ટ છોકરાઓ છે એમાંથી સેવન્ટી પર્સન્ટ એવા છે જેમને સરકારી જ નોકરી જોઈએ છે, બાકીના વીસ ટકાએ પોતાની એબિલિટીને ટેસ્ટ કરવા આપી દે, ઠીક છે પાસ તો ઓકે, ના તો ના, તો ત્રીસ ટકા આવી રીતે તમે ગાયબ કરી દો. આ હું રેન્ડમ મેથેમેટિકલ એક્ઝામ્પલ આપીને વાત કરું છું, એટલે પ્રોપર ડેટા નથી, ઠીક છે. તો હા, આવી રીતે તો સેવન્ટી પર્સન્ટની થિંકિંગની પેટર્ન એક દેખાશે ગવર્મેન્ટ બોડીઝને, કેમ કે એમની પાસે નંબર્સ છે. જ્યારે તમારી પાસે આટલો માસ નંબર આવી જાય છે ને ત્યારે ડિસિઝન લેવામાં એમને સરળતા મળી જાય છે કે ઠીક છે, અહીંયા આ આ સિત્તેર પર્સન્ટની થિંકિંગ પેટર્ન હે ને એક લાઇનમાં છે, તો યસ અમુક ડિસિઝન આવી રીતે આરામથી લઈ શકે છે બેઝડ ઓન ડેટા.
એટલે આમાં બી પચીસ ગણામાં અમુક વિદ્યાર્થીઓ એવા છે કે એમને એમ છે કે ભાઈ અમારા નામ આવી ગયા છે તો અમે આઠસો ત્રેવીસમાં આવી ગયા,
સી, મેં કીધું તું ને ઇન્ડિવિજ્યુઅલ થિંકિંગ, હરેક પોતાનું પર્સનલ વિચારે છે. હું ખુશ. હવે હા, એના મા બાપે પણ રોકી લીધા હશે અમુક વિદ્યાર્થીને, તારું નામ આવી ગયું તું શું કરવા જાય છે ગ્રાઉન્ડ ઉપર, અમુકના મા બાપે પણ એવું કીધું હશે. યસ, તો હું એક એકને પકડીને વાત કરું છું લાઈક થિંકિંગ વાઇઝ. હવે તમે વિચારો, મેડમે કીધું હતું અત્યારે આગળ કે એટલા લોકોએ એક્ઝામ આપી છે, નંબરમાં કેવું લાગે છે, હા બાવીસ હજાર લોકોએ એક્ઝામ આપ્યું. હવે બાવીસ હજાર એક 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 એકને મળીને તમે વાત કરો તો એક એકની બ્રેન પાવર, એક એકની થિંકિંગ પેટર્ન, એક એકની મોટિવેશન, એક એકનું પ્લેઝર, હરેક ડિફરન્ટ આવશે. વિચારો ને એક એકના પાછળ પાછા ફેમિલીના ચાર મેમ્બર છે, એક એકના પાછળ મા બાપ છે, ભાઈ બહેન છે, એક એકની, સમજી ગયા ને તમે? આવી રીતે આ વસ્તુ ગવર્મેન્ટના અમુક ઇન્ટેલિજન્ટ બોડી મેં આગળ કીધું એ પ્રમાણે ચલો,
પણ એવું નથી. અને અમુક વિદ્યાર્થીઓ પાછા અમારા સપોર્ટમાં બી છે. એટલે ભરતી બોર્ડ એવું માનવું નહીં કે તમે તમારું જે ભાગલા પાડો રાજ કરો એમાં તમે ફાઈ ગયા છો.
જે સપોર્ટમાં છે એની થિંકિંગની વાત આપણે પછી કોઈક વાર કરીશું, જ્યારે બધું કેસ પૂરો થઈ જાય એટલે.
એટલે વિદ્યાર્થીઓનો પ્રશ્ન તો હજી ત્યાંનો ત્યાં જ છે યુવરાજસિંહ, કે એ લોકોની માંગણી છે.
ગૌણ સેવામાં ગૌણ સેવામાં સૌથી વધારે એક ભરતી તાતી કરવાની જરૂરિયાત છે.
હા.
એક સારા ટેકનિકલ ડિપાર્ટમેન્ટમાં ભરતી કરે. કદાચ મને એવું લાગે છે કે ગૌણ સેવાને પીડીએફ બનાવતા નહીં આવડતી હોય, એટલે એક સારો ડેટા ડીટીપી કરેલો હોય કે સારું સોફ્ટવેરનો જે જાણકાર હોય એની એક ભરતી કરે.
<laughs> બાપુ એ ટોન્ટ મારે ભાઈ યાર, સરકાર પાસે ભાઈ ટેકનિકલ પર્સન નથી હે, કોમ્પ્યુટરનો જાણકાર બાપુ, જોર પોઈન્ટ બાપુ.
અને પીડીએફ ફોર્મેટમાં માર્ક જાહેર કરે. અને રહી વાત ગોપનીયતાની, તો ગોપનીયતા એ વિદ્યાર્થીઓ માટે નથી, સરકાર માટે છે અને ગુણ સેવા માટે છે. કારણ કે એ પોતાના જે કુકર્મો છે, પોતાના જે કાંડ છે એ છુપાવવા માટે ગોપનીયતાનું ગતકડું છે. એ વિદ્યાર્થીઓની કોઈ પર્સનલ માહિતી માટેનું કંઈ લીકેજ થઈ જાય અને એના કારણે એને કાંઈ નુકસાન થાય વિદ્યાર્થીઓને, એવું તો બિલકુલ નથી.